સીતારામ બધાયની. ફરિયું વારવાનું હાલે. જો આગળમાં તે ફરિયા મોસા પાંદડા ખર્યા ને થોડા થોડા હે ને વાં થોડા હોતા, બાકી એ પાંદડા હમણાં નથી ખરતા, થોડાક તો બહુ ખર્યા. આમાં ખાલી તો હારામણો ફેરવવાનો હે. વાગ્યા 8. ભેહોને નાખી દીધું ને વાહિંદા નાખી દીધા. ભેહોનું થઈ ગયું બધું. ફરી અડધો જાજે તો વરાઈ ગયો, થોડું એક જ છે વારવાનું. ને જો આ આંબો હે ને ફેર બહુ વધ્યો ને, કેવડે મોટો થઈ ગયો. આ કરેણી હે એ મોટી થઈ ગઈ હતી, એક દી કાપી નાખી. આ સંપો એક દિવસથી થોડોક કાપી નાખ્યો. આ પોપિયાને તો હાવ દે નાખ્યો. એવા નાખવા જાઉં મારે એકલી એકલીથી ઉપર તો રહે, તમે મને નખવો તો નાખી દઈએ. આ છે ને બહુ વજન વાળો હે. ની જવો આ પાછા પીરા બે ત્રણ થયા. તો આ કેવા નીકળે, આ ખાટા નીકળે કે ખબર નહીં. ઉપર હે ઈ પીરું એક ત્રીજું એટલે ચોથું, એ બધાય થોડા થોડા પીરા પીરા થયા. ને જા આ મોટા હે, આ હે ને આ બહુ મોટું હે, કેવડે છે. એના ઉપર ને આ બે હે ઈ મોટા હે. આ અંદર એક હે તો બહુ મોટું હે. ઈ પાક છે ને ઈ અસલ થાય, ઈ મીઠા થાય. જે પરવા થયા તા ને મીઠા વા સંતરી હે એમાં એ અસલ થાય. બાકી આ તા ખાટા ખાટા ને એવા થાય, ખાટા ને મોરા એવા મીઠા નથી થતા. જો એવા થોડા થોડા હે આમાં પાંદડા વારે નાખીએ એટલે ફરિયાનું કામકાજ થઈ જાય રેડી. તો હાલો ખડ વાટવા હે જવાનું. આ બાયું છે બધી ઊભ્યું બેઠી થયું, બધી ત્યાં આગળ ઊભ્યું થયું ને રાગડા કરે. પછી તા જાઉં વાટવા, 11 તો વાગે ગયા ને આજ મારે એકલીને હે જવાનું. જઈના પપ્પાને તો દવા છાંટવાની બાકી હે ને તે દવા છાંટે, તો હું કાંક બેહા આગળમાં. જો આ ખારીકમાં હાંભો તો જ કાંક પણ ઠાવકું હોય ને વેલેરિયું ભાર્યું થાય ને ના આગમાં આગમાં છે ને ખારીકમાં બેહે ને તો વાવડો આવે. પસવાડે હાવ એટલે હાવ હે ને બહુ વાવડો નથી આવતો તો ના વધારે ગરમીનો તપ લાગે ને ખડો ઈગમાં છે. આગમ આગમાંથી અમે બધું લઈ લીધું. ખડ વાટતી હતી ને તમારો પાર્ટનર આવે ગયો ખડ વાટવા. સટાઈ ગઈ?
હું છાંટતો હતો દવા.
સટાઈ ગઈ?
હા, સટાઈ ગઈ.
થોડીક ઉતી સાટવાની, જાજી નહોતી સાટ. આ પાછું થયું ને કૂણું કૂણું.
એક વાર હું કાંઈક જુગાડ કરા આખણી.
તમે થોડુંક વાટો ને હું એને વા હેઠે અમારે હે ને અડધો હેઠો અમારો બાકી હે ને નાથી હું વાટે અડધી ભારે તો ઈણી થઈ જાય. તમે આમાં ઘાક
એટલે હું આમાં કાંઈક વાટા થોડો.
હા, આગળ થઈ જાય બીજી ભારી તો.
હા, પાણી હે, પીએ.
આ લુગડું એની લેતી જાજે, તેમાં તાર ભરે ને પાછું એનું લેવા થાય.
જો વા હે ને અમાર હેઠો જો ઈ બરું ને એટલે હે ને ઘણો હે મોટું મોટું ઈ, એટલે હું નાથી વાટતી આવે તો ઈ હેઠો આખે આખો ચોખ્ખો થઈ જાય. જો આ એ વાંથી મારે ઓલી બરું વાઢું ને આ અમારી માંડવી હે ને આમાં ઘા હારી હે ને ઘા પાટલો હે ને એ ખબર નહીં પડે તમને. જવેલી આમાં કાંઈ ખબર પડે આમાં ઘા હારી હે ને ઘા પાટલું હોય? એવી ગોટાઈ ગઈ. જો આમાં કીણી ખબર પડે કે આમાં હારી ઘા હે ને ઘા પાટલું હોય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બપોરાની હાલે.
બપોરાની હાલ ચા અને રોટલા.
રોટલા કરા ભેગું ગયા તો વઘારતી હતી.
હા,
તો કીર્તિ આવી ગઈ, તો તું વઘાર.
ટમેટાનું ને સેવ ટમેટાનું કરવું.
હા, સેવ સેવ લેવા એક દી વાંચી
ગુંદેથી.
સેવ ટમેટા, રોગા ટમેટા ન ભાવે હવે.
હા, તેમાં ચટણી નાખવી, લહણ, આદુ અને મરચાંની
મરચાં વઘારે.
વઘારેલા પડી ને.
નકર આદુ લસણ કૂટણે નાખવા પડે, ત્યાં તૈયાર હેતી એ નાખીએ તો સારું સુગંધ વાળી આવે થાય.
હા હા હા. ઓલ્યું તો ખાય છે તારે એ હેઠું નાખે ને પછી બધું ખાઈ જાય પછી.
ખાઈ જાય અટાણે બગડે નહીં ને.
ઓલું હેઠું ઉકાઈ ગયેલ હે ને પાટ્યું તી
નકર તો મેનું ઓલું હોય ને તો બગાડે નાખે.
તો બગાડ નાખે. આ તો આગમ આગમમાંથી વાટ્યું ને તો ઓલું પાછું જે બરું થયું ને ઈ હે હાવ કૂણું કૂણું.
કોણ કોણ નકર ખાઈ જાય બધું.
હા, ખાઈ જાય.
બસ
હા,
બધું
પડ્યું બધું.
રહી જાય પછી ઊભો રહી જાય, એ કરે ને આમ એ. તમે ત્રણ આટો આપણે ક્યાં ગુનો કરવો છે? હા ભાઈ, ગુનો કરવો આપણે? આપણે ગાય ખાય ને હાથે એ કાંઈ જૂમ નહીં, ઝૂમ કેને કહેવાય? બેટું હોય ને બીજા મારે ઝૂમ કહેવાય.
<laughs> સાચી વાત હે.
આજે ખોટું કે તમે હું ખાતો તો હું હાંકવાનું નહીં તો વારી મૂકી જાય મારે કાંઈ દો છે.
હા, માણા એને મારા નાખાય. હાલો, કેટલા? 130. રીંગણા ઓરા કરો, સાકર એ.
હારા રીંગણા. એક જ, એક જ. એક પણી પાલકની. વટાણા હે? નાખ દે. એ કામ નેત, નેત, નેત જોતી. આદુ, આદુ, આદુ.
તો આજ વ્યારામાં બનાવી પાવભાજી. તો પાવભાજીમાં જો બટેટા બાફવા નાખ્યા, હેઠ નાખ્યા વટાણા, ભાણવડ ગાતા ના તેનાથી આગળ બધો આ માલ લઈ આવ્યા. રીંગણું ને બીજું નાખવું પાલક, હજી એક વસ્તુ છે, બીજી હે ફૂલકોબી. આ એટલે આમ છે ને બાફવા મૂકી દેવા, પછી વઘાર મારી. આ બધા એને જરીક મોરન ધોવા જોઈએ, પાલકની અને ફૂલકોબીની. આ રીંગણું ધોયું ને આણી નાખી દેવું. તો આ બધું છે ને બાફવામાં મૂકી દીધું કુકરમાં. તો આપણી પાઉંભાજી બનાવીને એનો વીડિયો કાલે આવી છે, તો કાલે જરૂરથી જોજો એ વીડિયો.